VADODARAમાં ચોથા દિવસે પણ દબાણ હટાવ ઝુંબેશ જારી રહી હતી. ન્યાય મંદિર વિસ્તારમાં લોકો સાથે ઘર્ષણ પર સર્જાયું હતું. VADODARA શહેરમાં સતત ચોથા દિવસે દબાણ હટાવ ઝુંબેશ જારી રાખવામાં આવી હતી. આજે શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા સાયકલ બજાર, દૂધવાળા મોહલ્લા તેમજ અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર કેબિનો, લારી ગલ્લાના દબાણો દૂર કરાયા હતા. તેમજ શેડ ઓટલા તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 4 દિવસથી જુદા જુદા વિસ્તારોના ગેરકાયદેસર દબાણોનો પાલિકાની ટીમ દ્વારા સફાયો થઈ રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી ટ્રાફિકથી ધમધમતા ન્યાય મંદિર સામે આવેલા દૂધવાળા મોહલ્લા સહિત મદનઝાપા રોડના સાયકલ બજારો અને ન્યાય મંદિરની આસપાસના ગેરકાયદેસર દબાણો પોલીસ કાફલાને સાથે રાખીને પાલિકાની ટીમે સપાટો બોલાવ્યો હતો. ત્યારે સ્થાનિક મહિલાઓ સહિતના ઉમટેલા ટોળે ટોળાએ ઉગ્ર બોલાચાલી અને જીબાજોડી સહિત તૂતુ મેમે કરતા પોલીસે મામલો સંભાળી લીધો હતો. પાલિકાની ટીમે આ વિસ્તારમાંથી પ્રાથમિક તબક્કે 4 ટ્રક જેટલો વિવિધ માલ સામાન કબજે કરી ગેરકાયદેસર ઓટલા, દાદર સહિતના દબાણો હટાવ્યા હતા. જો કે આ કામગીરી વખતે સાયકલ બજારમાંથી વેપારીઓએ દબાણ કરેલા રોડ રસ્તા સાવચેતી દાખવીને ખુલ્લા કરી નાખ્યા હતા, જેથી પાલિકાની ટીમને સાયકલ બજારમાંથી માલ સામાન કબજે કરવાના બદલે હાથ ઘસતા રહેવું પડ્યું હતું. દબાણ શાખાની બીજી ટીમ દ્વારા મંગલ બજાર તથા ચાર દરવાજા વિસ્તારના દબાણો સામે પણ કાર્યવાહી હાથ ધરી હતી. જે સંદર્ભે દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાન દ્વારા માહિતી આપી હતી. આ કામગીરી વખતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો. પોલીસ અધિકારી દ્વારા પણ સમગ્ર કામગીરી સંદર્ભે જણાવ્યું હતું અને આ કામગીરી શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સંદર્ભે કરાઈ રહી છે અને નિયમિત જારી રહેશે તેમ જણાવ્યું હતું.
વહીવટી વોર્ડ નંબર 13માં સમાવેશ વિસ્તાર દૂધવાળો મોહલ્લો, હંગામી દબાણો રોડ રસ્તા પરના તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ હટાયા છે અહીંયા આજુબાજુમાં?
હા, અત્યારે અહીં ચાલુ છે ને બીજી ટીમ મંગળ બજારની અંદર પણ કાર્યરત છે. ચાર દરવાજા વિસ્તાર અને મંગળ બજાર, તે પણ સાથે સાથે કાર્યવાહી ચાલુ.
આજે સવારથી કોર્પોરેશનની ટીમ સાથે પોલીસની ટીમ હાજર છે અને દૂધવાળા મહોલ્લા ખાતે જે ઇન્ટરનલ ગલીઓમાં અનધિકૃત રીતના લારીઓ લાગે છે એ બધાને જ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં પોલીસના મોટો સ્ટાફ હાજર છે, સાથે સાથે કોર્પોરેશનની મલ્ટિપલ ટીમ્સ હાજર છે અને જે દબાણો છે એને હટાવવા માટે લારી ગલ્લા હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને અસામાજિક તત્વોને જો દોર મળતો હોય એના કારણે આ આખી કાર્યવાહી થઈ રહી છે. આ કામગીરી સતત ચાલુ જ રહેશે અને જ્યાં સુધી શહેરમાં અત્યારે હાલમાં શાંતિ છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી સતત કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચાલુ રહેશે. પોલીસની અમારી વાડી પોલીસ સ્ટેશનની ટીમ છે, પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ છે, ઝોન 3ની એલસીબીની ટીમ છે. આ મલ્ટિપલ ટીમ સાથે કામ થઈ રહ્યું છે. હાલમાં કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.